નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વસંત ચાવડાનું એક રેકોર્ડિંગ વાયરલ થયું હતું, જેની અંદર તેઓ મોગલધામ કબરાઉના બાપુ વિશે વાત કરી રહ્યા હતા. વાત એમ હતી કે મિત્રો, મોગલધામના જે બાપુ છે એમને દલિત સમાજ વિશે અપશબ્દો તેમજ દલિત સમાજનું અપમાન કર્યું હોય એવી વાત વસંત ચાવડા કરી રહ્યા હતા. પરંતુ મિત્રો, આ વિડીયો વાયરલ થયા બાદ આજે બાપુ છે એમને પોતાની ભૂલ સ્વીકારી લીધી છે અને વસંત ચાવડાને મોગલધામ કબરાઉ આવવા માટે આમંત્રણ પાઠવ્યું છે. મિત્રો, આ બંનેની વાતચીતનું જે કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. મિત્રો, વાતચીતની અંદર કબરાઉના જે બાપુ છે તેઓ વસંત ચાવડાને મારો બાપ મારો બાપ આવું બેથી ત્રણ વાર ઉચ્ચારણ કરે છે અને એકદમ વિનમ્રતાથી વાત કરી રહ્યા છે, જેના પરથી લાગે છે કે આ બંને વચ્ચે સમાધાન થઈ ગયું છે. તો મિત્રો, આવો તમે પણ સાંભળો એ વસંત ચાવડા અને આ બાપુ વિશે શું વાત થઈ છે. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
વસંતભાઈ ચાવડા બોલો ને ભાઈ વસંતભાઈ.
અમરેલીથી. બાપુ અરે વાત કરવાની હતી, હમણાં વાત થઈ હતી મારે. એટલે વિજયભાઈ જોટવાનો કોલ આવ્યો હતો ને?
હા હા
હા, તો આપો ને બાપુ હોય તો.
જી, ચાલુ રાખ.
હા આમાં જય મોગલ
એ જય મોગલ બાપુ.
બાપ ખમા તમને.
એ બાપુ વસંત બોલું. હમણાં આપણે વિજયભાઈ હારે વાત થઈ હતી ને?
હા હા માં થઈ ગઈ મારા બાપ.
હા, એટલે પછી મેં એની પાસેથી નંબર લીધો. વિજયભાઈ મને કે એક બે દીમાં જાય.
હા મારો
હું તો ભાઈ મારું નક્કી ન હોય, હું ક્યારે ક્યાં રખડતો હોય.
ના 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 આવવાનું બાપ ના, બે ચાર જણા આવો, મને મજા આવે મારા પ્રાણ. આવી જાઓ મારા બાપ, આવી જાઓ તમે બે ત્રણ દી આવો, મને આનંદ આવે માં.
ના ના હું ના બને એટલું હું વહેલું આવવાનો પ્રયત્ન કરું છું બાપુ, બરાબર?
હા માં આવો. અને મને કારણ કે હું કોઈ પક્ષપાત નથી, પણ હૃદયમાં છો તમે એટલું ધ્યાન રાખજો બાપ, કારણ કે બીજા તો નહીં બિરદાવે, પણ આ મોગલ બિરદાવે છે તમને
ના ના કોઈ કોઈ વાંધો નહીં. હું હું મારી રીતે મારા સમાજના લોકોને ઓલો મેસેજ ન પોગે એ કરું છું, બરાબર?
મારા બાપ. હમ
અને બને એટલો વહેલો તમારી પાસે રૂબરૂ આવું છું, પછી આપણે મળી જશું ને.
આવો મારા બાપ, તમને આજના રખોપા માં ખમા મારા બાપ, જય મોગલ.
ભલે ભલે ભલે.
ખમા તમને માં.
હા,
આવો બાપ, જય મોગલ માં.
જી, ચાલુ રાખજો.
બાપ ખમા તમને મોગલ ને બાપ.
એ કેમ છો બાપુ, મજામાં?
બાપ આનંદ મારા બાપ. જોયો દીકરો માં આપણી સમાજનો છે.
હા, જોયો જોયો જોયો.
અને હું શું કહું, એક તમે તો હવે આ બધા માણાનું ચારો છો જો, પણ એક મેઘવાળ શબ્દ છે ને માને પ્રિય વાલો છે માં, ઉત્તમમાં ઉત્તમ
હા હા
માં. અને છે આપણો અત્યારે ગામધામ રહે દીકરો.
બે બે માણસ આવ્યા હતા. માની કૃપા થઈ ગઈ.
હા હા હા.
નવ દીકરી માથે દીધો માં.
ઓહો,
કેટલી રોવે ખરા પાણા એટલા પીર કરે કે બાપુ ભુવાન પારાને.
નવ.
મેં કીધું તમને હું વિરોધી છું કીધું.
એ તો મને ખબર છે બાપુ, મેં તમારા ઘણા બધા વિડીયો જોયા છે. તમે ભુવા ભરાડીઓથી જે લોકોને દૂર રાખવાનું કામ કરો છો એ મને બહુ ગમતું.
બહુ બોલ
પણ આ જે એક ઓલું થયું હતું ને એ એમાં મને થોડીક
અને કાંઈ વાંધો ને, મારા હાવજ માવતર માની લેવાય, મારા બાપ માવતર માની લેવાના માં.
હમ કોઈ વાંધો નહીં, હાલો એ જે કાંઈ હોય તે એને હવે આપણે પૂરું કરીએ, બરાબર?
મારા બાપ અને આવવાનું છે બે દીમાં મારા પ્રાણ.
ના ના, હું બે ચાર દીમાં ફોન કરું તમને આવું એટલે, બરાબર?
ભલે માં, પણ આ તમારા બાપનું જ છે, એમાં ફોન શું કરવાનો હોય માં?
ના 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 ના, તોય છતાંય હું તમને અગાઉ જાણ કરીને આવીશ કે બાપુ હું આવું છું એમ.
ના આવો માં.
હો ને?
અને મારે અહીંયા દીકરીઓ દહક દીકરીઓ છે કેટલી હાલમાં, અહીંયા એક જ બધી રાજબાઈઓ છે મારી.
હા હા
અને વસ્તુ શું છે બા, મારે અઢારે વરણને હું ભેળા રાખું છું માં, હું કોઈ પક્ષપાત નથી કરતો માં.
હા હા. મને મને બાપુ કોઈ વાંધો ન હોય. મને જો હું તમ
હોય માં સમાજના બીજા હોય, તમારામાં હોય ને અમારામાં હોય માં, સાચું છે તમારું માં.
હા, એટલે તકલીફ થાય થોડીક.
ના ના, એને કહી દીધું ને માં બધાને.
હે ને? હા, એ હું હમણાં વિડીયો બનાવીને કહી જ દઉં છું બધાને, બરાબર, કે હવે આ બાબતે કોઈ કાંઈ હળિયું કરવી નહીં. હો ને?
બરોબર છે માં.
ભલે બાપુ, ભલે.
ભલે ભલે બાપ, ખમા તમને મોગલ, ખમા તમને.